ટાટા મેજિક એ ભારતમાં સૌથી સફળ કમર્શિયલ પેસેન્જર વાહનોમાંનું એક છે અને તેણે બે હજાર સાતથી ચાર લાખ ગ્રાહકોને આજીવિકા પૂરી પાડી છે. મેજિક એ એક લાસ્ટ માઇલ જાહેર પરિવહન છે જે લાંબા અંતરને આવરી લેવા સક્ષમ છે. ટાટા મેજિક જેવી વર્સટાઇલ મિનીવેન એ એક લાસ્ટ માઇલ પેસેન્જર પરિવહન છે જે ગ્રામીણ વિસ્તારોમાં ખૂબ સરસ ચાલે છે. બંધ બોડી સાથે કદમાં કોમ્પેક્ટ હોવાને કારણે ટાટા મેજિક સાંકડી ગલીઓમાં સરળતાથી ચાલે છે અને ગીચ ટ્રાફિકમાંથી પણ આરામથી પસાર થાય છે. ટાટા મેજિક પેસેન્જર ટ્રાન્સપોર્ટ ઘણા બધા સિટિંગ વિકલ્પો સાથે મુસાફરોને આરામદાયક સફર આપી બિઝનેસને આકાર આપવામાં સફળ રહ્યું છે. છ ની શક્તિ સાથે ટાટા magic B S six phase two છે તેવા ડ્રાઈવરો માટે જે સફળતાના સ્વપ્નો સેવી રહ્યા છે. પરફોર્મન્સનો power. Magic petrol M P F I B S six engine દ્વારા સંચાલિત છે. તેનું ફાઇવ સ્પીડ ગિયરબોક્સ તેના એક્સેલરેશન સાથે સમાધાન કર્યા વિના સારી ફ્યુલ ઇકોનોમી અપાવે છે. કમ્ફર્ટનો પાવર. મોકળાશ અને આરામદાયક દસ સીટોવાળી ટાટા મેજિક દરેક મુસાફર અને ડ્રાઈવરને આરામદાયક રાઇડ આપવા ડિઝાઇન કરવામાં આવી છે. સલામતી માટે રીઇન્ફોર્સ બોડી અને ખરાબથી ખરાબ રસ્તાઓ પર પણ સરળતાથી નેવિગેટ કરવાની મલ્ટી ટેરેન ક્ષમતા સાથે બાર પોઈન્ટ આઠ ટકાની ગ્રેડેબિલિટી. ડિઝાઇનનો પાવર. મેજિકનું શાનદાર પ્રદર્શન બે આકર્ષક રંગોમાં તેના સ્ટાઇલિશ દેખાવ સાથે પ્રશંસનીય છે. આમાં છે સારી લોડ ક્ષમતા માટે બંને છેડે લીફ સ્પ્રિંગ અને સારી સ્થિરતા માટે એન્ટી રોલ બાર સાથે. પ્રોફિટનો પાવર. ટૂર ઓપરેટરો માટે આ વાહન ઈંધણ બચત માટે eco switch, U S B charger, gear shift advisor, નવું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર, વધુ સારા ડ્રાઈવર અર્ગોનોમિક્સ અને રિવર્સ પાર્ક અસિસ્ટ આપે છે. કન્વીનિયન્સનો પાવર. ટ્રાવેલ ફ્લીટના માલિકો માટે Tata Fleet Edge fleet management system તેમને આંગળીના ટેરવે સરળ કનેક્ટિવિટી આપે છે. વેલ્યુનો પાવર. સંપૂર્ણ સેવા એ તમારા વાહન માટેનું સંપૂર્ણ સંભાળ પેકેજ છે જે આપે છે વ્યાપક સર્વિસ નેટવર્ક, દરેક લોકેશન પર ટાટાના અસલી પાર્ટ્સ અને સર્વશ્રેષ્ઠ રીસેલ વેલ્યુ. માર્ગ મુસાફરીને મુસાફરો અને ડ્રાઈવર બંને માટે ફાયદાકારક બનાવે છે તેના low rolling resistance tubeless tyre, આગળની ડિસ્ક અને પાછળની ડ્રમ બ્રેક, સલામતી માટે મજબૂત કેબિન અને reinforce body, intelligent driver information system, driver અને કો ડ્રાઈવર માટે three point E L R seat belt. હવે મેજિક દોડશે, બિઝનેસ વધશે. ટાટા મેજિક પેટ્રોલ.